વિચારોમાં માલવાની સાંભળતો હતો અને છીએ મુશ્કેલીઓ છે થોડી મહેનત ના છે હવે હિંમતો હિંમતોની હોડી એ સપના ધાર કાઢી ભોકાલ એમાં વસ્તી અકાળ મીન મહેનત થાતી નથી અમસ્તી કે પોતાની જાત વાળી ચાલે છે રાત પાળી જો હાથ થાય કાળા તો કાલ લઈ રે કાહી હે મીલ મજૂરિયાઓના અમદાવાદ હે સરસ્કોલ બાપુનગર ગોમડિપુર રક્ષાલની એ ધરતી જેને સજાયને તૈયાર કર્યું છે એના મુસ્લિમોએ

જે કડિયા મજૂરોનો પરસેવો છે એ આ પૂર્વ અમદાવાદમાંથી આવે છે સેટેલાઇટમાંથી પરથી આમલી રોડમાંથી નહીં સાબાસ અમદાવાદ શહેર એ બન્યું છે કોઈના પરસેવાથી તૈયાર થયું છે તે પૂર્વ અમદાવાદનો પરસેવો છે એટલે પહેલી બાજુનો અમદાવાદની જે ગાડીઓ ફરે છે પહેલી બાજુનો અમદાવાદની જે જગ્યા ચોન છે પહેલી બાજુનો અમદાવાદની ઊંચી ઊંચી ઈમારતની બિલ્ડિંગો છે એના મૂળમાં

તો બે રૂમ રસોડાના મકાનમાંથી માંથી અઢીસો મતદાર નીકળ્યા ત્યાંથી નીકળ્યા આ તમારી છાતી પર બુલડોઝર ફેરવવા માટે નીકળ્યા તમને રોટી કપડા મકાન આપવું નથી તમને આત્મસન્માન આપવું નથી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં તમારી જોડે વૈત્રુ કરાવવું છે ઘોડા પર ચડવા દેવા નથી દરિતોને ફક્ત મુસલમાન હોવાના કારણે ધર્મની રાજનીતિ કરીને કોક વાત કરીને મુસ્લિમ સમુદાયને ટાર્ગેટ કરવો છે નથી કરાવી વસ્તી ગણતરી ઓબીસી સમાજ માટે સરકારને આ તમારા તમામ પ્રશ્નો કરીશ હાઈકોર્ટમાં તો મારું જીવન ચાલી જશે શ્રમજીવીઓ હે ગુજરાત ની ગરીબ પીડિત શોષિત વંચિત જનતા હે ગુજરાતના સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત ને ચલો તંત્ર ખૂણે ખૂણે થી ઓગણીસો ત્રીસ માં ચાલીસ માં પચાસ માં સાહીઠ લોકો અહિયાં ઠરવાયા

પંચાયત ના પટાવાળા ભોગ બનેલા કર્મચારીઓ આ બધા ગુજરાત આપણું છે પંચ્યાસી નેવું ટકા આપણે રાજ કર્યા પંદર ટકા ઘૂટેરાઓ डॉक्टर बाबा साहब अम्बेडकर का सिपाही हो जागो क्रांति करो छाती पर पीठ पर गोली में डंडो खाने की तैयारी पैदा करो आउनारी पीढ़ी तुम्हें तो याद कर से नहीं तो पहले रोक लो उसे कि मारी मारे ताड़ बोली भारत भूमि का चोर नंबर वन हमारी माँ बहन भी

કામના કલાકો ઘટાડીને 6 કરો યુરોપમાં માં ભી નિમત છે સ્કેન્ડિનેવિયન કન્ટ્રીઝ માં ભી કામ કરીશું સુર ટેબલ પર ઝૂકો આવે તો છળકો નહી કરવાનો છળકો કરે તો મારી સામે ગુનો दाखल થાય ને અહીંયા એમને એસી ચેમ્બરમાં એસી ગાડીમાં માં બંગલા રહેવું છે એ તમારી જોડે ગરીબો મજૂરો જોડે 12 કલાક તમને નીચોવા માંગે છે અરે પાણી દો ને આપણે પાણી દો અમને अब ये नहीं खाली भाषण दो भी इंकलाब करो वो इच्छु जो मारी वाणी ने गिरा मत्ता पहला क्या रखियाल धरती थी अरखियाल नहीं धरती थी अब पूर्व नहीं धरती थी एक नई क्रांति की शुरुआत था भगत सिंह ने पूछू कोर्ट में तीस साल तो तो एक क्रांति क्या है तार भगत सिंह की देरु किसानों और मजदूरों के हाथ में सत्ता कल अरे कौन એ જડે જે પરિવાર ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન માં કોંગ્રેસ ની સરકાર લાવો સુબોધ ભાઈ કીધું કોંગ્રેસ પાર્ટી ખાલી તમારા મકાન તો તૂટતા બચાવશે ત્રણ જ કોઈ ચૂક્યો છે તો બધું બી એચ કેલ મકાન ઇન્ટરનેશનલ કોંગ્રેસ આવશે અને એ આપીને અમે નવાઈ નહીં કરીએ તમે નરોડા ઓઢમ છત્રાંગની સીઆઈટીસીમાં બાર કલાક કૂકાઈને પોલમેરી પેરા કરો ફેક્ટરીમાં મજૂરી કરીને ઘડિયાળ બનાવો આ ઘડિયાળ બધામાં બેચાવા થાય એમાંથી ટેક્સ કપાય અને એ સરકારની તિજોરીમાં જાય ફરી એમાંથી તમારું મકાન બને તમારા જ પૈસા છે બધું તમારું જ છે દેશ જ તમારો છે ગુજરાત જ તમારું છે અમદાવાદ તમારું છે તો સત્તા તમારી કરી દો તો મને લાગે છે કે તમારા જીવનમાં કેટ બરકત આવશે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે તમારી સાથો સાથ કમલેશભાઈ કટારા મારી ટીમના સાથી અને સુગોપી પરમાર બંને વિનંતી કરું એક સેકન્ડ માટે જરા નજીક હોય તો આવે

ધરતી આપણે આપી બાકી